નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. T20 World Cup 2024ની સૌથી મોટી મેચનો સમય આવી ગયો છે. ભારત અને પાકિસ્તાનની ટીમો એકબીજાનો સામનો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. બંને ટીમોની વચ્ચે ગ્રુપ એની મેચ રવિવારે, એટલે કે આજે, ન્યૂયોર્કના નવા બંધાયેલા નાસાઉ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. ત્યારે દેશભરમાં ચાહકો આ મેચ જોવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ સમતા અયપ્પા ગ્રાઉન્ડમાં સારથી ગ્રુપ દ્વારા 2 દિવસ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચાર ટીમોએ ભાગ લીધો હતો. આ તમામ યુવાનો 15 વર્ષથી લઈ 60 વર્ષના વૃદ્ધ લોકો આ મેચમાં ભાગ લે તેવા હેતુથી આ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે ફાઇનલ ક્રિકેટ યોજાવા જઈ રહી છે. એક તરફ આજે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ છે, તેને લઈને ખાસ સારથી ગ્રુપ દ્વારા આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાને ટ્રોફી આપી સન્માનિત પણ કરવામાં આવશે. 2 દિવસથી ચાલતી આ મેચ આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચને લઈને ફાઇનલ મેચ યોજી હતી.
આ મેચનું આયોજન સારથી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે અને એની અંદર ચાર ટીમ બેટલ આપણે કરી છે. એની અંદર લીગ મેચ જે રીતે કર્યું છે આપણે, એની અંદર આપણે બધા ઉંમરલાયક કે છે આપણા એ 15થી લઈને 60 વર્ષની ઉંમરના આપણા પ્લેયરો છે.
જી
અને આજના દિવસમાં મેઇન કે આજે ઇન્ડિયા પાકિસ્તાન છે, એના માટે થઈને આપણે એને પ્રમોટ કરવા કે આપણે આજે એને ચીયરઅપ કરીએ, એના ઉપર આપણે કપનું પણ આયોજન કર્યું છે આનું.
જી જી જી. તમારે ત્યાં 15 વર્ષથી લઈને 60 વર્ષના પણ અહીંયા રમી શકે એવું છે?
હા, 15 વર્ષથી 60 વર્ષની ઉંમરના અમારું આખું મોટું ગ્રુપ છે એવું કે જેની અંદર અમે આ બધા પ્લેયરોને રમાડીએ છીએ અને આવી રીતે દર વર્ષે કપનું આયોજન પણ કરીએ છીએ.
હમ. જી જી.
આખી આની અંદર આપણે ફાઇનલની અંદર આપણે સીએસકે આવી ગઈ છે, જેનું નામ આપ્યું છે સીએસકે.
હમ. જી જી જી.
અને અત્યારે રમાઈ રહી છે સેમી, એની અંદર છે આરસીબી અને એમઆઈ, એ અત્યારે રમાઈ રહી છે.
હમ. કેટલા દિવસથી ચાલતી હતી મેચ?
2 દિવસથી ચાલી રહી છે અને આજે ફાઇનલ થઈ જશે.
જી. એટલે ટ્રોફી પણ મોટી લાવ્યા છો.
ટ્રોફી સારી છે, સ્પોન્સર આપેલું છે.
જી.
હા,
તો આજે પાકિસ્તાન ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, શું લાગે છે?
બહુ ક્રેઝ છે અને ફૂલ ફૂલ સપોર્ટ છે, કેમ કે યુએસએ સામે હારી ગઈ છે એ લોકો, એટલે આજે પણ આપણો એવો જ ચાન્સ છે કે બહુ સારી રીતે એમને હરાવીએ.
હમ હમ. લાગે છે જીતશે એવું?
100% જીતશે, 100%.
જી, આપનું નામ?
હિરેન ઠાકર.